પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ઘેડ મામલે વિપક્ષના આક્ષેપ અંગે આકરા પ્રહારો કર્યા હતા. ત્યારબાદ કિસાન નેતાએ આ આક્ષેપોનો ચોટદાર શબ્દોમાં જવાબ આપ્યો છે અને અર્જુનભાઈને પોતાના શિક્ષક ગણાવી શિક્ષક દિવસે જ આ શિક્ષક ખોટું બોલ્યા હોવાનું પણ જણાવ્યું હતું. આમ ગુરુ શિષ્ય વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપના પગલે રાજકારણ ગરમાયું છે. પોરબંદર જિલ્લાના પ્રભારી અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષ સ્થાને સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રભારી મંત્રીએ ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યાના કાયમી નિરાકરણ માટે રાજ્ય સરકાર દ્વારા સંપૂર્ણ ઘેડ વિસ્તારનો સર્વે કરાવીને પ્રાથમિક અહેવાલ મળ્યા બાદ તેના અભ્યાસના આધારે ત્રણ તબક્કામાં આશરે એક હજાર પાંચસો કરોડ રૂપિયાના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે તેમ જણાવ્યું હતું. તેઓએ ઘેડ વિસ્તારના કામોમાં ગેરરીતિના આક્ષેપોને પાયાવિહોણા જણાવી અત્યાર સુધીમાં માત્ર તેર કરોડનું ચુકવણું થયું છે તેવી સ્પષ્ટતા કરી હતી. તો બીજી બાજુ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ આ મામલે વિડીયો જાહેર કરી જણાવ્યું હતું કે કેટલાક લોકો ગીર સોમનાથથી તો કેટલાક જામનગરથી તો કેટલાક ગાંધીનગરથી બેસીને નિવેદનો આપે છે. ઘેડ વિસ્તારનો ઘ ખબર નથી તેવા લોકો ભ્રષ્ટાચારનો આરોપ લગાવી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવું મોઢવાડિયાએ જણાવ્યું હતું. ત્યારે મોઢવાડિયાના આ નિવેદનનો વળતો જવાબ આપવા કિસાન નેતા પાલ આંબલિયાએ પોરબંદરમાં પત્રકાર પરિષદ યોજી અને જવાબ આપ્યો હતો કે મારા શિક્ષક અર્જુનભાઈ તમે જ છો, તમે મને ઘેડનો ઘ શીખવાડ્યો હતો અને તમે જ કહો છો કે ઘેડનો ઘ આવડતો નથી. આમ ગુરુ અને શિષ્ય વચ્ચે આક્ષેપ અને પ્રત્યાક્ષેપને લઈને સમગ્ર પંથકનું રાજકારણ ગરમાયું છે. ત્યારે ચાલો જોઈએ અર્જુનભાઈએ શું કહ્યું હતું અને તેનો પાલભાઈ આંબલિયાએ શું જવાબ આપ્યો છે.
પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના જે સોરઠી ઘેડ, બરડા ઘેડ અને જામરાવલ ઘેડ, આ વિસ્તાર માટેની ગુજરાત સરકારે લગભગ અઢારસો કરોડ રૂપિયાની યોજના મંજૂર કરી છે અને આ પૈકી પહેલા તબક્કાની અંદર એકસો ને ઓગણચાલીસ કરોડના કામોને મંજૂરી આપી હતી અને એમાંથી છત્રીસ કામોનો વર્ક ઓર્ડર આપી અને કામ શરૂ કરાવ્યા હતા. આ આ છત્રીસ કરોડના કામ પૈકી અત્યાર સુધીમાં માત્ર તેર કરોડ રૂપિયાનું ચૂકવણું કર્યું છે અને હજી તો કામની શરૂઆત થઈ છે, માત્ર બે મહિના કામ ચાલ્યું છે. ત્યાં વિરોધ પક્ષો છે આ મુદ્દે હોબાળો કરી રહ્યા છે. જેમને ઘેડ વિસ્તારના ઘનો ખબર નથી, જે લોકો ક્યારેય ઘેડ વિસ્તારની અંદર આવ્યા નથી, એ લોકો આવી અને એ રાજકીય ખેતી કરવા માટે વારંવાર ઘેડમાં આવે છે અને યાત્રાઓ અને નિવેદનો કરી અને લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે સત્ય હકીકત એ છે કે બે હજાર ત્રેવીસમાં જ્યારે ભારે પૂર આવ્યું એ વખતે અમે પણ બામણાસાથી શરૂ કરી અને બાલાગામ સુધી અને સાંઢા સુધી પ્રવાસ કર્યો હતો. અમે બધા જ ધારાસભ્યો, હું ત્યારે વિપક્ષમાં હતો, મળી માનનીય સિંચાઈ મંત્રી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળીને અમે રજૂઆત કરી હતી કે આની યોજના કરવી જોઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ એમણે ત્યાં હવાઈ નિરીક્ષણ કરીને આ યોજના વિશે જાણકારી મેળવી હતી. એ પછી ડૉક્ટર મનસુખભાઈ મનસુખભાઈ માંડવિયા, જે આ વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી છે, એમણે પણ વારંવાર મુખ્યમંત્રીશ્રીને અને અધિકારીઓની સાથે સંપર્કમાં રહીને આ યોજનાઓને જલ્દીથી મંજૂરી અપાવી છે. ત્યારે આ કામ ત્રણ તબક્કામાં થવાનું છે અને ત્રણ વર્ષમાં લગભગ મોટાભાગના કામો પૂરા થઈ જશે. ત્યારે એના ઉપર જે ગેર રાજનીતિ કરવામાં આવી રહી છે એ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકોને ગુમરાહ કરવાનું, વિડીયો બનાવી અને ગુમરાહ કરવાની વાત બંધ કરે અને સાચી હકીકત જાણે, ખેડૂતોને પડખે ઉભા રહીએ, એનો એકાદ પ્રશ્ન ઉકેલે, એને બદલે માત્ર રાજનીતિ કરે છે એ ક્યારેય આપ અહીંયાના વિસ્તારની પ્રજા ચલાવી લેશે નહીં. આના માટે ખૂબ મહેનત લેવાઈ છે ઘેડની યોજના સાકાર કરવા માટે. લગભગ દોઢ વર્ષ સુધી જે ભારતની સર્વશ્રેષ્ઠ કહી શકાય એવી સેકોન કંપનીએ સેટેલાઇટ ઇમેજીસ મારફતે એની ટોપોગ્રાફિક સર્વે કર્યો છે. અહીંયાના જે સ્થાનિક લોકો જાણકાર છે એની પાસેથી માહિતી મેળવી છે અને આખરે એવું નક્કી કરવામાં આવ્યું કે ઘેડ વિસ્તારની અંદર એક વખત તો પૂર આવવું જ જોઈએ અને એના પછી પાણીનો નિકાલ ઝડપથી થાય અને એમાંથી જેટલો વધારેમાં વધારે સંગ્રહ થાય એ પ્રકારની યોજના આ ઊભી થઈ છે. ત્યારે મારી જનતાને પણ વિનંતી છે કે થોડો વિશ્વાસ રાખીને આગળ વધે. આપણે આ વિસ્તારના સિંચાઈના અને ઘેડ વિસ્તારના એક પણ પ્રશ્નો બાકી નહીં રહેવા દઈએ એવી રાજ્ય સરકાર વતી ખાતરી આપીએ છીએ.
જો એ લોકોનો આક્ષેપ કરવો એ એમનો હક છે, પણ હું અપેક્ષા રાખું કે સત્તા પક્ષમાં જે લોકો બેઠા છે એ આક્ષેપ કરવાની જગ્યાએ વિરોધ પક્ષના જે આક્ષેપો છે એનો કામ કરીને જવાબ આપે, પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં. તો સામાન્ય રીતે ગઈકાલે જે કુંવરજીભાઈએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું, આ એને ત્યારે કહેવું પડ્યું કારણ કે આજ કુંવરજીભાઈની બાઇટ, મનસુખભાઈની બાઇટ, અર્જુનભાઈની બાઇટ, તમારે એની જ પ્રેસ કોન્ફરન્સો ગયા મે મહિનાની, જૂન મહિનાની ઉઠાવીને જોઈ લેજો. એમાં એણે એવું કહ્યું છે કે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી અને એકસો ઓગણચાલીસ કરોડના કામો અમે ટેન્ડર કરી દીધા છે. જો એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડર થઈ ગયા હતા તો ગઈકાલે કુંવરજીભાઈએ કેમ કહ્યું કે છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડના ટેન્ડર થયા છે? ત્યારે મારો સવાલ જાહેર માધ્યમોના માધ્યમથી કુંવરજીભાઈને પહેલો એ છે કે મે મહિનાની અંદર જે પ્રેસ કોન્ફરન્સ કુંવરજીભાઈએ કરી અને કુંવરજીભાઈએ કહ્યું એ કુંવરજીભાઈ સાચા કે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી એ કુંવરજીભાઈ સાચા? નંબર બે, હવે એને આપણે ગઈકાલના કુંવરજીભાઈને સાચા માની લઈએ તો એણે એવું કહ્યું કે અમે આ છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડમાંથી માત્ર તેર કરોડના કામો કર્યા છે, એ જાડી ઝાખરા સાફ કરવાના કામો કર્યા છે. ત્યારે મારો સવાલ એ છે, અને આપ મીડિયાના મિત્રોને જો વિડીયો જોતા હોય તો હું બે વિડીયો તમને આપીશ. બાલાગામની અંદર પહેલો વરસાદ આવ્યો અને બાલાગામનું જે ગામનું જે પુલ છે એ પુલની અંદર એટલા બધા જાડી ઝાખરા ભરાઈ ગયા કે આ સિંચાઈ વિભાગે ત્યાં જેસીબી મોકલવું પડ્યું અને સાફ કરવું પડ્યું. તો જો જાડી ઝાખરા સાફ કરવા માટે તેર કરોડ તમે વાપર્યા હતા, તો આ તેર કરોડ ગયા ક્યાં? નંબર બે, એવી જ રીતે વર્તુ નદી ઉપર ગોરાણાથી સિંગડા ગામ આપણે આવીએ તો ગોરાણા અને સિંગડાની વચ્ચે જે પુલ છે, આ પુલ એટલો બધો જાડી ઝાખરા ભરાઈ ગયા, ત્યાંના લોકલ ખેડૂતોએ ફોન કરીને સિંચાઈ વિભાગને કહે છે કે અમે આ જાડી ઝાખરા સાફ કરીએ, એ ના પાડે છે. એવી જ રીતે આ જ વર્તુ નદી ઉપરનો સતીતળ પાસેનો પુલ છે, એનોય વિડીયો જોતો હોય તો હું આપીશ, એની અંદર એટલા જાડી ઝાખરા ભરાઈ ગયા. તો જો આ તેર કરોડમાં જાડી ઝાખરા સાફ તમે કર્યા હોય તો આ પાછળથી જાડી ઝાખરા આપ્યા શું? જેવી રીતે નરેન્દ્રભાઈ મોદીને સપનામાં આવીને નહેરુ હેરાન કરે છે, એવી રીતે હું વિરોધ પક્ષ અમે અહીંયા જાડી ઝાખરા નાખવા ગયા હતા, તમે કામ નથી કર્યું. જે મારો આરોપ હતો કે એકસો ઓગણચાલીસ કરોડમાંથી છન્નું ટકા ભ્રષ્ટાચાર થયો છે, આ મેં જ્યારે ચીટલો ભર્યો, કુંવરજીભાઈ અર્જુનભાઈના મોઢામાં આંગળા નાખ્યા અને એને કેવું પડ્યું કે અમે માત્ર તેર કરોડના જ કામો કર્યા છે, બાકી તો આ લોકો એકસો ઓગણચાલીસ કરોડના કામો, એકસો ઓગણચાલીસ કરોડના કામો, એકસો ઓગણચાલીસ કરોડના કામોના એક અર્જુનભાઈ પ્રેસ કરે, બીજી કુંવરજીભાઈ પ્રેસ કરે, ત્રીજી મનસુખભાઈ માંડવિયા પ્રેસ કરે. લોકોને ગુમરાહ આ લોકો કરતા હતા કે અમે એકસો ઓગણચાલીસ કરોડના કામો કર્યા છે. પણ મારે આજે જાહેર માધ્યમોના માધ્યમથી સવાલ છે કે તમે જો એકસો ઓગણચાલીસના કરોડના કામો કરવા હોય, તમારા પહેલા, બીજા, ત્રીજા તબક્કાના કામો કર્યા હોય, પણ પહેલું કામ એ કરવું જોઈએ કે જે સૌથી વધારે અવરોધ હોય, આ ટોટલ દસથી પંદર નદીઓ રાવલથી તમે માંગરોળ સુધી જે સોરઠી અને બરડા ઘેરમાં દસથી પંદર નદીઓ લગભગ ચાલીસથી પિસ્તાલીસ જગ્યાએ તૂટેલી છે. જાડી ઝાખરા સાફ કર્યા પછી પહેલું કામ આ નદીઓને હાંધવાનું કરવું જોઈએ કે જે તૂટેલી છે ત્યાંથી એ આગળ ક્યાંય વધે નહીં. એનું ઉદાહરણ હું તમને સૌથી મોટું આપું, અહીંયા જુનાગઢની બાજુમાં વેકરી, જ્યાં જુનાગઢ જિલ્લો પૂરો થાય અને સોરી પોરબંદર પૂરું ને જુનાગઢ ચાલુ થાય, એ વેકરીની નદી ભાદર નદી સાત વર્ષથી તૂટેલી છે, સાત સાત વર્ષથી તૂટેલી છે અને એના કારણે ઓછામાં ઓછા વીસ ગામો દર વર્ષે ડૂબે છે. તો આ વેકરીનો પાડો પહેલું કામ જો સરકારની શુદ્ધ દાનત હોત તો આ વેકરીનો પાડો હાંધવાની જરૂર હતી. કેમ ના હાંધ્યો? એની જગ્યાએ કેમ તમે આ બીજા તળાવો ઊંડા કરવાના કામો ફાડવા? આ ખરેખર આવી રીતે જ્યાં નદીઓ તૂટેલી હતી, મને ઘેડનો ઘ ખબર ના હોય તો કઈ વાંધો નહીં, બરાબર છે. મને તો ઘેડનો ઘ હું ઘેડનો કક્કોન બારાક્ષરી બધું જ એબીસીડી શીખવાડનાર જ એ વ્યક્તિ છે જેણે મને કહ્યું છે ઘેડનો ઘ નથી ખબર. હવે તમે અહીંયા ભાજપમાં વયા ગયા એટલે મને ઘેડનો ઘ નથી ખબર. મારો શિક્ષક શિક્ષક દિનના દિવસે આવું ખોટું બોલે.
હોય જ નહીં. ગઈકાલે શિક્ષક દિવસ હતો અને શિક્ષક દિવસે શિક્ષક એમ કહે છે કે મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. મને ક્યાંક ને ક્યાંક શંકા થાય છે કે મારો શિક્ષક આવો હોય, જેણે મને કક્કા બારાક્ષરી બધું શીખવાડ્યું, એ શિક્ષક એમ કહે છે કે આ મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. એટલે મારા શિક્ષકને હું આજે ધ્યાન દોરું છું કે સાહેબ, આ ગોરાણા અને સિસલીની વચ્ચે જે પુલ છે એને તમે રિપેર કરો. ચીખલોદરા પસવારી વચ્ચે દર વર્ષે ભાદર ફલાંગે છે. શું કામ ફલાંગે છે સાહેબ? તમારું ધ્યાન દોરું છું. ત્યાં છે ને તમે નદીમાં જે ચેકડેમો કર્યા છે ને, આ ચેકડેમો જમીન સપાટી બરાબર કર્યા છે, એટલે નદીને તમે રોકવાનું કામ કર્યું છે. આ ચેકડેમને તોડવો ફરજિયાત છે. આ ચેકડેમમાં તમે બનાવવામાં ભ્રષ્ટાચાર કર્યો, હવે તમે તોડવામાં ભ્રષ્ટાચાર કરો. તમે ભ્રષ્ટાચાર કરો કઈ વાંધો નહીં, પણ કમસે કમ ત્યાં નદી તૂટતી તો આવશે. તમે આ ચેકડેમને તોડો. આવા એક નહીં એકવીસ ચેકડેમ છે. મને ઘેડનો ઘ ખબર ના હોય તો કઈ નહીં, પણ એકવીસ ચેકડેમો છે એ મને ખબર છે. એટલે તમે એ એકવીસ ચેકડેમોને પેલા ધોરણે તોડો. સાહેબ, તમારું ધ્યાન દોરું છું, આપ મારા શિક્ષક છો. બગસરા અને કાંસાબળ વચ્ચે જે રોડ બને છે, આ રોડની હાઈટ તમે ચાર મીટર આપી છે. મારે આજે યાદ કરવા છે માલદેવજી ઓડેદરાને કે જેણે જે તે સમયે ઘેડ વિકાસ સમિતિના માધ્યમથી જે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના છે એ આખા ભારતની અંદર એક મીટરની ઊંચાઈના છે. માલદેવજી ઓડેદરાએ સ્પેશિયલ ઘેડ માટે કાયદો પસાર કરીને એમ કહ્યું હતું કે ઘેડમાં જમીન સપાટી લેવલના જ ગ્રામ્ય માર્ગો હોવા જોઈએ, એક મીટરનો ના હોવો જોઈએ, કારણ કે એક મીટરનો કરશો તો એક મીટર સુધી ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાશે. એની જગ્યાએ શિક્ષક સાહેબ, આ બગસરા ને કાંસાબળનો જે માર્ગ છે એ તમે ચાર મીટર ઊંચો કર્યો છે. જોવો જોયો ના હોય તો જોઈ આવજો. મને ઘ ખબર નથી પણ હું અહીંયા માપી આવ્યો છું એટલે મને ખબર છે, એટલે આપનું ધ્યાન દોરું છું. એટલે આ ચાર મીટર વાળો રોડ છે ને એ બનાવવામાં ભલે તમે ભ્રષ્ટાચાર કરી લીધો હોય, પાછો તોડવા માટે ભ્રષ્ટાચાર કરજો, કારણ કે તમારું કામ તો ભ્રષ્ટાચાર કરવાનું જ છે. એટલે આપનું ધ્યાન દોરું છું કે આ પણ કરજો. ઘેડની અંદર ઘેડના પ્રશ્નોનું નિરાકરણ કરવું હોય તો કોઈ રોબોટિક એન્જિનિયરની જરૂર નથી, કોઈ એઆઈ પદ્ધતિની જરૂર નથી, ત્યાં હજારો ટન રબર લઈ આવવાની જરૂર નથી. જે કોંગ્રેસના સમયમાં દરવાજાઓ વન વે રીતે ખુલતા હતા, આ રીતે ખોલવાની પહેલું કામ કરવાની જરૂર છે. જે ભાજપ સરકારે વન વે દરવાજા તોડી અને ત્યાં દિવાલો ચણી દીધી છે. આ દિવાલો ચણી એટલે પાણી રોકી દીધું છે. એનાથી આગળ તમે નેશનલ હાઈવે બનાવ્યો છે. આ નેશનલ હાઈવે છે, આ નેશનલ હાઈવે આવી રીતે આડો ઊભો રહી ગયો છે. ગયા વર્ષનું ઉદાહરણ, મારે જો વિડીયો જોતા હોય તો મારા શિક્ષકને એના શિક્ષકને બેયને હું આ વિડીયો મોકલીશ, બરાબર છે, જોઈ લેજો. આ નેશનલ હાઈવેની ઉપરથી ગયા વર્ષે પાણી ગયું છે. એનો અર્થ એવો કે નેશનલ હાઈવે એ સિંચાઈ વિભાગ સાથે પરામર્શ કર્યો નથી. એ પરામર્શ નથી કર્યો એનો લેખિતમાં એ આજ સરકારના સિંચાઈ વિભાગના જે કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ વિભાગના મંત્રી છે એના જ કર્મચારીઓએ લેખિતમાં આપ્યું છે મને કે આ નેશનલ હાઈવે અમારી સાથે કોઈ પરામર્શ કર્યો નથી, બરાબર છે. એનો આધાર જોતો હોય, એનો કાગળ જોતો હોય તો એ હું શિક્ષક સાહેબ આપને મોકલીશ. એટલે આ બીજું કરવાની જરૂર છે, આ જેવી રીતે કાંસાબળનો કયો કાંસાબળ બગસરાનો રોડ, એવી રીતે તમે રોડ ઊંચા કર્યા છે એ ન કરો. નંબર ચાર, સામાન્ય માણસને ખબર પડે, કોમન માણસને, કે જ્યાં ચાર મહિના પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ડામરનો રોડ કોઈ કાળે કરાય નહીં, ત્યાં આરસીસી રોડ જ કરવા પડે. તો હું મારા શિક્ષકને પૂછવા માંગુ છું, સાહેબ તમને આ ખબર પડે કે ના પડે? તો તમે ઘેડમાં આરસીસી રોડની જગ્યાએ ડામર રોડ હું કામ કરો? સાહેબ તમે ભ્રષ્ટાચારી તો ના હો, મારે તમારી ઉપર આક્ષેપે ના કરાય, બરાબર છે? તો તમે આ ડામર રોડ શું કામ કરો છો? દર વર્ષે ડામર રોડ તૂટે અને દર વર્ષે ભાજપના લોકોને ત્યાં કોન્ટ્રાક્ટ મળે અને દર વર્ષે ત્યાં કામ મળે, એટલા માટે કરો છો? જો તમને ઘેડની ચિંતા હોય તો ઘેડ વિસ્તારની અંદર જેટલા ડામર રોડ છે ત્યાં આરસીસી રોડ હોવા જોઈએ. મારા શિક્ષક સાહેબને મારે એટલું કહેવું છે કે શિક્ષક સાહેબ, જો તમે થોડું ઘણું એ ઘેડનો અભ્યાસ કર્યો હોત તો તૂટેલી નદીઓમાં માટીના પાડા ના કરાય, ત્યાં આરસીસીની સિમેન્ટ દિવાલ કરવી જોઈએ, જેથી કરીને એકવાર તૂટ્યા પછી ત્યાં આરસીસીની દિવાલ થઈ જાય તો ભવિષ્યમાં પાછી કોઈ દી તૂટે નહીં. પણ એની જગ્યાએ દર વર્ષે તમે માટીના ઓલું પ્લાસ્ટિકનું બુંગણ નાખો માથે, ઉપર પછી રેતીની બાચકીઓ મૂકો અને એ જ નદી દર વર્ષે પાછી ત્યાંથી તૂટે, એટલે હું તાકે બીજા વર્ષે પાછો ભ્રષ્ટાચાર. એટલે તમે આ કામો ભ્રષ્ટાચાર માટે જ કામો જાહેર કરો છો કે ખરેખર ઘેડના લોકોની ચિંતા કરો છો? જો ઘેડની તમને ચિંતા હોય તો સૌથી પહેલું કામ એ કરો કે તમારા મિત્ર જેતપુરની અંદર કેમિકલ ડાઈંગ ઉદ્યોગ જે છે એની પાસેથી નદીઓમાં કેમિકલ કચરો ઠાલવવા માટે હજારો રૂપિયાનું નહીં, હજારો કરોડોનું પ્રોટેક્શન મની લે છે. આ પેલા પ્રોટેક્શન મની બંધ કરાવો. આ કેમિકલ કચરો જે ભાદરમાં અને ઉબેણમાં ઠાલવવામાં આવે છે અને એના કારણે પૂર વાટે આ કેમિકલ કચરો મારા ખેડૂતના ખેતરમાં આવે છે અને ખેતરો બરબાદ થાય છે, દરિયામાં જાય છે અને માછલીઓ બરબાદ થાય છે. આ કેમિકલ કચરાને રોકવાનું કામ શિક્ષક સાહેબ આપે કરવું જોઈએ. તમારાથી એના વિરુદ્ધ માછલીનો મ નહીં બોલાય, કેમિકલનો ક નહીં બોલાય, ઉબેણનો ઉ નહીં બોલાય, ભાદરનો ભ નહીં બોલાય. જો હું ચેલેન્જ સાથે કહું છું, આજે હું ઘેડનો ઘ બોલું છું કારણ કે તમે મને શીખવાડ્યું છે, પણ આજે હું મારા શિક્ષકને ચેલેન્જ કરું છું કે જો તમે સાચા હો, તમને ઘેડ પ્રત્યે લાગણી હોય, ખેડૂત ઘેડના ખેડૂતો પ્રત્યે લાગણી હોય, તો તમે ભાદરનો ભ, કેમિકલનો ક, ઉબેણનો ઉ બોલીને બતાવો.
બીજું વાલભાઈ, આજે અઢારસો કરોડની વાત કરી, બરાબર? અઢારસો કરોડ ત્રણ તબક્કામાં કામ કરશે. અઢારસો કરોડના કામમાં તમને લાગે છે પૂરો થયા પછી એનો ખેડનો પ્રશ્ન હલ થઈ જશે? શું લાગે છે?
જો બહુ સ્પષ્ટ વાત છે, જેવી રીતે આ એકસો ઓગણચાલીસ કરોડના કામો વાસ્તવમાં તેર કરોડ આવી, બરાબર છે. પંદરસો કરોડેથી મને લાગ્યું ક્યાંક આશા અંદરથી મુંહ લડ્ડુ ફૂટા. પેલા પંદરસો કરોડની સૈદ્ધાંતિક મજૂરમાંથી સાડા ત્રણસો કરોડ વધાર્યા, કારણ કે એને એવું થયું કે આ એકસો ઓગણચાલીસ કરોડની સામે તેર કરોડના કામ કરો, કોઈ પૂછવા વાળું નથી, એટલે પંદર સાડા ત્રણસો કરોડ વધારી દીધા, બરાબર છે. પણ સવાલ એ છે કે જેમ એકસો ઓગણચાલીસ કરોડનું કહી અને તેર કરોડના કામો કર્યા અને એ જાડી જાખરા સાફ કર્યા અને કેવા કર્યા એના વિડીયો હું આપને મોકલીશ, બરાબર છે. તો એવા જો કામો થતા હોય તો આમાં ઘેડનો કોઈ દિવસ નિરાકરણ કે ઉદ્ધાર થાય નહીં. ઘેડનો ઉદ્ધાર કરવો હોય તો હજી હું કહું છું, કોઈ ભારતની વિદેશની કંપનીને લઈ આવવાની જરૂર નથી. ઘેડમાં બેઠેલા સિત્તેર એંસી વર્ષના ગઈઢાઓને તમે પૂછો કે આનું નિરાકરણ કેવી રીતે આવે એમ છે, દરેક પાસે આનો ઉપાય છે અને એ મુજબ કામ થાય તો હું એવું માનું છું કે આ પંદરસો કરોડના જે કામો છે ને, વાસ્તવમાં ઘેડમાં કદાચ પંદર હજાર કરોડ ફાળવે ને તો ફાળવવા જોઈએ. એટલા માટે કે ઘેડના ખેડૂતોએ છેલ્લા દસ વર્ષમાં લગભગ દરેક વખતે એનો ખરીફ સિઝન તો ધોવાય, એના વળતર ઘેડને જેવી રીતે ઘેડ વિકાસ સમિતિ પહેલા હતી એવી જ રીતે દર વર્ષે ઘેડ વિકાસ સમિતિમાં કોંગ્રેસના સમયમાં દર વર્ષે બજેટમાં રૂપિયા ફળવાતા હતા, એવી જ રીતે ઘેડ વિકાસ સમિતિને અલગથી એક નિગમનો દરજ્જો આપી અને એમાં દર વર્ષે ઘેડ માટે, ઘેડના વિસ્તાર માટે, ઘેડના લોકો માટે અલગથી ફંડ દર વર્ષે ફાળવવું જોઈએ. અને તબક્કા વાઇઝ, હું એમાં સહમત છું, તબક્કા વાઇઝ કામ થવું જોઈએ, પણ ઘેડના નામે તળાવો ઊંડા ના થઈ જાય કે કાં તા કે અમે પાણીની કેપેસિટી વધારવા માટે તળાવો બનાવીએ છીએ. તળાવોની જરૂર નથી, નદીમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરો. બધાયને ખબર છે કે ઘેડમાં એક વખત પાણીનો ભરાવ થવો જરૂરી છે, જેથી કરીને ઘેડના ખેડૂતોના ચણા અને ઘઉં થાય, બરાબર છે. ઉનાળુ સિઝન થાય, રવિ સિઝન થાય, એક સિઝન ભરાવો થાય એ જરૂરી છે, પણ ત્યાર પછી પાણીનો નિકાલ કેવી રીતે થઈ જાય તમને જાણીને આશ્ચર્ય થશે. ગયા વર્ષે મારે દુઃખ સાથે કહેવું પડે છે, પોરબંદર કલેક્ટરનો રિપોર્ટ જોઈ લેજો, જુનાગઢ કલેક્ટરનો રિપોર્ટ જોઈ લેજો, બંનેના રિપોર્ટ તમે હારે ગણશો તો અઠ્યોતેર ગામ એવા હતા કે સાત ત્રણ દિવસથી લઈ અને તેર તેર દિવસ સુધી સંપર્ક વિહોણા રહ્યા છે. મારા શિક્ષક આજે વિશ્વગુરુની જમાતમાં છે, ત્યારે મારે એમને કહેવું છે કે એક બાજુ તમે વિશ્વગુરુની વાતો કરો છો શિક્ષક સાહેબ, અને બીજી બાજુ એ જ વિશ્વગુરુની સપના દેખાડતા લોકો, સપના જોતા લોકો તેર તેર દિવસ સુધી સંપર્ક વિહોણા રહીએ. એ સમય દરમિયાન મારી કોઈ બેનને પ્રસૂતિની પીડા થાય, મારા કોઈ ભાઈને હાર્ટ એટેક જેવી તકલીફ આવે, ઇમરજન્સી આવે, તો તેર દિવસ સુધી એ પોતાના ગામમાંથી બહાર ના નીકળી શકે, પોતાના સ્વજનને માત્ર જો મરતા જોવા સિવાય એની પાસે વિકલ્પ ના રહીએ. શું આ વિશ્વગુરુ છે? એટલે શિક્ષક સાહેબ, તમે તમારી અંદર અંતરાત્માને પણ પૂછજો, બરાબર છે કે ઘેડનો ઘ ખબર નથી કે કેમિકલનો ક ખબર નથી, આ અંતરાત્માને પૂછો એવી આશા. ઘેડ સમિતિમાં જ્યાં સુધી મારી જાણકારી છે ત્યાં સુધી જે તે સમયે ઘેડ સમિતિ તો હતી જ, પણ છેલ્લા વર્ષોની અંદર ઘેડ સમિતિ માત્ર ને માત્ર કાગળ ઉપર થઈ ગઈ. એમાં મારી જાણકારી એવી છે કે વિરોધ પક્ષના અમુક લોકોને પણ ઘેડ સમિતિમાં સમાવેશ થતો હતો અને એમાં મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી, કદાચ ખોટી પણ હોઈ શકે, પણ અર્જુનભાઈ મોઢિયા મોઢવાડિયા પણ આ ઘેડ સમિતિના હિસ્સો રહી ચૂકેલા છે એવું મારા ધ્યાનમાં છે.